નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 13/7/2024, વાર શનિવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને 100એ 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, કારણ કે આ ચેનલ ઉપર આપણે આજે અથવા તો આવતીકાલે એક નવો સર્વેનો વિડીયો મૂકી દેશું. અને એ જ રીતે આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ ચેનલ છે બીજું, એને પણ જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ વિડીયો પૂરો થશે ત્યાં તમને એ ચેનલ જોવા મળી જશે, અથવા તો તમે યુટ્યુબ ઉપર જઈ અને ખેડૂતભાઈ ન્યૂઝ સર્ચ કરશો તો પણ તમને આપણું એ ચેનલ જોવા મળી જશે. એટલે આ બે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, નોટિફિકેશન ઓન કરી રાખજો, એટલે જેટલા વિડીયા અમારા ચેનલ ઉપર મૂકવામાં આવશે તમારા માટે ઉપયોગી વિડીયા હશે અને ઘણી બધી માહિતી તમને એમાંથી મળશે, કારણ કે આલતુ ફાલતુ કોઈ વિડીયો આપણા ચેનલ ઉપર મૂકવામાં નહીં આવે. આગળ વધીએ અને જાણી લઈએ કે રાજકોટમાં આજે શું ભાવ રહેલા છે. અને થોડી જ વારમાં આપણે બીજો જે વિડીયો છે ગોંડલ જામનગરવાળો એ પણ મૂકી દેશું, એટલે એ વિડીયો આવે એટલે સીધો એ પણ જોઈ લેજો. રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ 820 રૂપિયાથી ઊંચો ભાવ 860 રૂપિયા હતો. આજે ઘઉંની વાત કરીએ તો 526થી 556 રૂપિયા, કાળા તલ 3000થી 3204, મગ 1430થી 1630. વાત કરીએ સોયાબીનની આજે તો 800 રૂપિયાથી 867 રૂપિયા, રચકાનું બીજ 3500થી 5425, પીળા ચણા 1161થી 1332, સુવા આજે 1000થી 1600, મેથી 960થી 1390 રૂપિયા, વટાણા 1700થી 2222. આગળ વાત કરવામાં આવે રાજકોટમાં જો આજે બાજરીના ભાવની તો 370થી 420, તુવેર 1550થી 2415 રૂપિયા, રાયડો 950થી 1042, અજમો 1850થી 2190, ઈસબગુલ 2105થી 2285, એરંડો 1100થી 1208, રાઈ 1080થી 1300 રૂપિયા, સિંગદાણા 1650થી 1760, વરિયાળી 826થી 1525. એ જ રીતે કલંજી આજે 3020 રૂપિયાથી 3830 રૂપિયા. આગળ વાત કરીએ ડુંગળીની આજે રાજકોટમાં તો 180થી 580, લસણ 1850થી 3250, અડદ 1650થી 1922, ધાણા 1100થી 1350 રૂપિયા, ધાણી 1250થી 1470, તલ 2250થી 2525.
ઝીણી મગફળી 1100થી 1240 રૂપિયા, જાડી મગફળી 1120થી 1290. એ જ રીતે રાજકોટમાં કપાસની વાત કરીએ તો 1510 રૂપિયાથી 1596 રૂપિયા. આજે પણ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખૂબ જ સારો એવો ભાવ છે કપાસનો જોવા મળેલો છે. હાઈએસ્ટમાં 600 રૂપિયાની આજુબાજુ એટલે કે 1596 રૂપિયા ભાવ જોવા મળેલો છે. અને મજાની વાત એ છે કે આ આખું અઠવાડિયું કપાસ માટે એકદમ સારામાં સારું રહેલું છે. બધા જ માર્કેટિંગ યાર્ડોમાં 1700 સુધી હાઈએસ્ટમાં ભાવ આ અઠવાડિયામાં જોવા મળેલો છે કપાસનો. એ જ રીતે જીરા બજારની જો વાત કરીએ રાજકોટમાં આજે તો 4400 રૂપિયાથી 5104 રૂપિયા આ અને આખા અઠવાડિયાની અંદર જીરા બજારમાં છે ભાવમાં ઘણો બધો મોટો ઘટાડો જોવા મળેલો છે અને આજે ભાવ છે તે 5104 રૂપિયા હાઈએસ્ટમાં જોવા મળેલો છે. તો વિડીયો જો પસંદ આવ્યો હોય, વિડીયોમાંથી કંઈક માહિતી મળી હોય તો વિડીયોને લાઇક કરી દો અને આવી જ રીતના રોજે રોજના અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. બાકી આપણું ખેડૂતભાઈ ન્યૂઝ ચેનલ તમને અત્યારે અહીં દેખાય છે અને એની બાજુમાં જ એ ચેનલ ઉપર મૂકેલો નવો સર્વેનો વિડીયો પણ દેખાય છે, તો એ વિડીયો જોઈ લ્યો, એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને તમારા માટે રોજે રોજ નવી નવી અપડેટો લાવવાનું કામ અમારું. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.